દેશના ગૌરવના સ્વર અને ભારતના રાષ્ટ્રગાન વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ, દમણ સહિત દેશભરમાં ઉત્સાહભેર સામૂહિક ગાનનું આયોજન. ભારતના ગૌરવ અને સ્વાભિમાનના સ્વર રાષ્ટ્રીય ગાન વંદે માતરમની રચનાને આજે 150 વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક દિવસ નિમિત્તે 7મી નવેમ્બરના રોજ દેશભરમાં રાષ્ટ્રવ્યાપી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભરમાં 150 સ્થળોએ વંદે માતરમના સામૂહિક ગાનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેન્દ્રશાસિત પ્રદેશો દમણ અને દીવ તેમજ દાદરા અને નગર હવેલીના બે સ્થળોનો પણ સમાવેશ થાય છે. આ ઉજવણીના ભાગરૂપે દમણના પ્રતિષ્ઠિત નમોપથ પર આ વંદે માતરમનું ભવ્ય સામૂહિક ગાનનું આયોજન થયું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં દમણવાસીઓ જોડાયા હતા અને આ ગીતે ઉપસ્થિત તમામ લોકોના હૃદયમાં જોશ અને ગૌરવ ભર્યું હતું, તેમજ લોકોમાં માતૃભૂમિ પ્રત્યે શ્રદ્ધા, પ્રેમ અને સન્માનની ભાવના પ્રગટ કરી હતી. નોંધનીય છે કે આ અમર ગીતની રચના વર્ષ 1875માં શ્રી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા કરવામાં આવી હતી. ભારતીય સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન આ ગીતે દેશવાસીઓમાં દેશભક્તિની જ્વાળાઓ પ્રગટાવી હતી અને તેમનું પહેલું સાર્વજનિક ગાન વર્ષ 1896માં શ્રી રવિન્દ્રનાથ ટાગોર દ્વારા કરવામાં આવ્યું હતું. વંદે માતરમ સંબંધિત આ વિશેષ કાર્યક્રમોનું આયોજન સતત એક વર્ષ સુધી, એટલે કે આવતા વર્ષે 7મી નવેમ્બર 2026 રાષ્ટ્રીય સ્તરે કરવામાં આવશે.
દેશમાં 150 જગ્યા પર વંદે માતરમ ગીતના જે 150 વર્ષ પૂર્ણ થાય છે, એના પરિપ્રેક્ષમાં આજે દાદરા નગર હવેલી, દમણ દીવમાં બે જગા પર વંદે માતરમ ગીતનું સામૂહિક આયોજન કરવામાં આવ્યું હતું. એના ભાગરૂપે આજે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો આજે ખૂબ મોટી સંખ્યામાં અહીં નરેન્દ્ર મોદી પથ પર જોડાયા હતા. આ એકતા અને અખંડતાનો મેસેજ છે. એનાથી લોકોમાં દેશભક્તિ પણ જાગે છે.
વલસાડમાં ગેરકાયદેસર કેમિકલ ફેક્ટરી પર SOGની રેડ, માદક પદાર્થ બનાવવાનું કૌભાંડ ઝડપાયું. વલસાડ તાલુકામાં ડીઆરઆઈની રેડ બાદ વધુ એક ગેરકાયદેસર ચાલતી ફેક્ટરી ઝડપાતા ખળભળાટ મચી ગયો છે. વલસાડ જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કસવાનો વધુ એક સફળ પ્રયાસ કરવામાં આવ્યો છે.
વલસાડ જિલ્લા SOG દ્વારા કુંડી ઓવરબ્રિજ નજીક નેશનલ હાઈવે નંબર 48 પાસે આવેલી એક કંપનીમાં દરોડો પાડવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આ ફેક્ટરીમાં અલગ અલગ કેમિકલોનો ઉપયોગ કરીને પાવડર ફોર્મમાં માદક પદાર્થ બનાવવામાં આવતો હતો. ચોંકાવનારી વાત એ છે કે આ કંપની માર્ચ મહિનાથી લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે કાર્યરત હતી. SOG દ્વારા કંપનીમાં રહેલા મશીનો સહિત રૂપિયા 11 લાખથી વધુનો માદક દ્રવ્યોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તમામ પાવડર ફોર્મના માદક પદાર્થના સેમ્પલો લઈ તેની વધુ તપાસ અને પુષ્ટિ માટે પોલીસ દ્વારા FSLમાં મોકલવામાં આવ્યા છે. પોલીસે આ મામલે કંપની સંચાલક સહિત 4 કામદારોની અટકાયત કરી તેમની સઘન પૂછપરછ હાથ ધરી છે. વલસાડમાં એક પછી એક ગેરકાયદેસર ફેક્ટરીઓ ઝડપાતા જિલ્લામાં ડ્રગ્સ અને કેમિકલ માફિયાઓના નેટવર્ક પર સવાલો ઊભા થયા છે. આ રેડમાં વધુ કેટલા મોટા માથાઓ સંડોવાયેલા છે તે અંગેની તપાસ SOG દ્વારા કરવામાં આવી રહી છે. ઉમરગામના દરિયામાં જળસ્તંભનો અદ્ભુત નજારો માછીમારોએ મોબાઈલમાં કેદ કર્યો. ઉમરગામ તાલુકાના દરિયામાં માછીમારી માટે ગયેલા માછીમારોએ એક અવિશ્વસનીય અને દુર્લભ કુદરતી ઘટના પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી છે. દરિયાની મધ્યમાં જોવા મળેલો આ અદ્ભુત નજારો જળસ્તંભનો હતો, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર ઉમરગામના દરિયામાં માછીમારી કરી રહેલા માછીમારોએ અચાનક આ કુદરતી ઘટના જોઈને આશ્ચર્ય અનુભવ્યું હતું. દરિયાની સપાટીથી શરૂ થઈને આકાશમાં વાદળ સુધી પહોંચતો પાણી અને હવાનો એક વિશાળ અને ફરતો સ્તંભ આકાર લેતો જોવા મળ્યો હતો. હવામાન શાસ્ત્રની ભાષામાં આ ઘટનાને વોટર સ્પોટ અથવા સામાન્ય ભાષામાં જળસ્તંભ કહેવામાં આવે છે, જે વાદળમાંથી નીચે દરિયા તરફ સર્પાકારમાં ઉતરતા વાવાઝોડા જેવો હોય છે. માછીમારો માટે આ દ્રશ્ય ભય સાથે કુતૂહલ પમાડનારું હતું. આ દુર્લભ દ્રશ્યને તેઓએ તુરંત જ પોતાના મોબાઈલ ફોનના કેમેરામાં રેકોર્ડ કરી લીધું હતું. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેવી રીતે પાણી અને હવાનો આ સ્તંભ સમુદ્રની સપાટીથી આકાશ તરફ ઉઠે છે અને સતત ફરતો રહે છે. આ વિડીયો હવે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર ધૂમ મચાવી રહ્યો છે અને લોકો આ કુદરતી કરામતને જોઈને દંગ રહી ગયા છે. સામાન્ય રીતે દરિયા કિનારાથી દૂર સમુદ્રમાં જોવા મળતી આ ઘટનાનો વિડીયો ઉમરગામના માછીમારો દ્વારા કેદ થતાં આ દ્રશ્યો ચર્ચાનો વિષય બન્યા છે.
ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે તારીખ 1થી 15મી નવેમ્બર 2025 દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત વલસાડ જિલ્લાના ઉમરગામથી એકતાનગર સુધી નીકળનારી જનજાતીય ગૌરવ યાત્રાને તારીખ 7 નવેમ્બરના રોજ ઉમરગામના સરઈ ગામ ખાતે રાજ્યના નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ, રાજ્યના આદિજાતિ વિકાસ, ખાદી, કુટીર અને ગ્રામીણ ઉદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ, રમતગમત યુવા સાંસ્કૃતિક વિભાગના રાજ્યકક્ષાના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત અને અમદાવાદ નિકોલના ધારાસભ્ય જગદીશભાઈ વિશ્વકર્મા સહિતના મહાનુભાવોએ બિરસા મુંડા સહિતના આદિવાસી દેવી દેવતાઓનું પૂજન કરી લીલી ઝંડી આપી રથને પ્રસ્થાન કરાવ્યું હતું. જનજાતીય ગૌરવ યાત્રાના શુભારંભ પ્રસંગે આદિવાસી વાદ્યો અને નૃત્યો સાથે મહાનુભાવોનું ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે ભગવાન બિરસા મુંડાના જીવન સંઘર્ષ અંગે શોર્ટ ફિલ્મ બતાવવામાં આવી હતી. તેમજ આદિવાસી સમાજમાં વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર 12 કલાકારો અને રમતવીરોનું મહાનુભાવોના હસ્તે સન્માન કરાયું હતું. વિવિધ યોજનાના 12 લાભાર્થીઓને સહાય વિતરણ કરાઈ હતી. આ સાથે જ સાંસદ ખેલ મહોત્સવનો શુભારંભ પણ કરાયો હતો. ઉમરગામના સરઈથી નીકળેલી જનજાતીય ગૌરવ યાત્રાનો રથ ભિલાડ, વાપી, પારડી અને નાના પોંઢા થઈ રાત્રે ધરમપુર ખાતે રાત્રિ રોકાણ કરશે.
વંદે માતરમ ગાન એ ભગવાન બિરસા મુંડા હોય કે એ વખતના કેટલાય લડવૈયાઓ હોય કે જંગલની અંદર જ્યારે છુપાતા હતા આ ચળવળ માટે, આઝાદીની ચળવળ માટે. અને એ વખતે મિત્રો 1875ના દિવસે આ ગીતની એ મિત્રો પૂરેપૂરી આખી ગીત એ વખતે જ્યારે ગવાતું હતું, અને એટલે આ વંદે માતરમ એટલે માતૃભૂમિને વંદન, ભારત માતાને વંદન, આ દેશની માટીને વંદન.